Laksh News, એક નજર, એક લક્ષ્ય.
રક્તદાન મહાદાન. થાનગઢમાં શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિન નિમિત્તે શહેર પ્રમુખ શ્રી જીતુભાઈ પૂજારાના લઘુબંધુ સ્વ પ્રવીણભાઈ પૂજારાને શ્રદ્ધાંજલિ અર્પવા હેતુ લાયન્સ ક્લબ તથા થાનગઢ યુવા મોરચા દ્વારા મહા રક્તદાન શિબિર યોજાઈ. એકાવન યુનિટ રક્ત એકત્ર કરાયું. શહેર પ્રમુખ શ્રી જીતુભાઈ પૂજારાના લઘુબંધુ સ્વ પ્રવીણભાઈ પૂજારાની સ્મૃતિમાં થાનગઢ યુવા મોરચા તથા લાયન્સ ક્લબ થાનગઢ દ્વારા અત્રેના મેળાના મેદાન સામે આવેલી સમસ્ત બ્રહ્મ સમાજની વાડીમાં મહારક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં એકાવન યુનિટ રક્ત એકત્ર કરાયું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા લોકોએ રક્તદાન કર્યું હતું. ભારતીય જનસંઘના સ્થાપક અને જમ્મુ અને કાશ્મીરના લાલ ચોકમાં તિરંગો લહેરાવનાર એવા દેશભક્ત શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિનની ઉજવણી નિમિત્તે દેશમાં ભાજપના યુવા મોરચા દ્વારા અનેક કાર્યક્રમના આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે થાનગઢ ખાતે ભારતીય યુવા મોરચા, લાયન્સ ક્લબ અને પૂજારા પરિવારના સહયોગથી સમસ્ત બ્રહ્મ સમાજવાડી ખાતે મહારક્તદાન શિબિર યોજાઈ હતી. આ રક્તદાન શિબિરમાં મુખ્ય મહેમાન પદે રાજ્ય સરકારમાં સુરેન્દ્રનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી રહેલ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીને પુષ્પાંજલિ અર્પી તેમજ સ્વ પ્રવીણભાઈ પૂજારીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ શ્રી રાકેશભાઈ ખાંદલા, જિલ્લા યુવા મોરચા પ્રમુખ શ્રી સિદ્ધરાજસિંહ તેમજ જિલ્લા ઉપપ્રમુખ શ્રી લીનાબેન ડોડિયા, થાનગઢ શહેર પ્રમુખ શ્રી જીતુભાઈ પૂજારા, મહામંત્રી મુળુભા ગઢવી તથા તમામ શ્રેણીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી સુરેશભાઈ સંઘવી, દિવેશભાઈ સાકરિયા, ચંદ્રકાંતભાઈ દફતરી, રમેશભાઈ રૂપાલા, હાર્દિકભાઈ મહેતા તેમજ સુરેન્દ્રનગર, રાજકોટ અને મોરબીથી અનેક કેબિનેટ ઓફિસરોએ હાજરી નોંધાવી હતી. Bureau report, Jayeshbhai Mori.